હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. આજની આપણી recipe એકદમ નવી અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલશો નહીં. તો આજે આપણે બનાવીશું શાહી મરચાં. સૌપ્રથમ એક પેન લઈશું, તેમાં થોડું જ તેલ લઈશું, કેમ કે તેમાં ચણાનો લોટ શેકવાનો છે. પછી તેમાં 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને તેને હલાવતા રહીશું, કેમ કે તે નીચે ચોંટી ના જાય એટલા માટે. ગેસનો ફ્લેમ ધીમો રાખીશું અને જોઈ શકો છો કે લાઇટ બ્રાઉન થવા લાગ્યો છે. તો આ રીતે લાઇટ બ્રાઉન થાય એટલે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. પછી મિક્સર કટરમાં થોડી સિંગ એડ કરીશું અને સિંગને ક્રશ કરી નાખશું. બહુ ઝાઝી પણ ક્રશ નથી કરવાની, તેને અધકચરી આ રીતે રાખવાની છે. પછી તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે મરચાં બનાવવા માટે લોટ બાંધી લઈએ. તો આપણે થોડો લોટ લઈશું. આપણે બે કલરના મરચાં બનાવવાના છે, રેડ અને ગ્રીન, એટલે થોડો જ લોટ લેવાનો છે, બધો જ નથી લઈ લેવાનો. પછી તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું અને તેલ એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. સરખું મોણ અપાઈ જાય એટલે મેં અહીંયા એક બાઉલમાં રેડ food color આવે છે તે લીધેલો છે, તેમાં પાણી થોડું નાખીને મિક્સ કરી લીધું છે અને તેનાથી જ આપણે લોટ બાંધવાનો છે, એટલે લોટનો કલર એકદમ રેડ આવી જશે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લોટ બહુ ઢીલો નથી બાંધવાનો, જેમ આપણે પૂરીનો લોટ બાંધીએ તે રીતે આપણે બાંધવાનો છે. લોટ બંધાઈ જાય એટલે તેને એક સાઈડ રાખી દઈશું અને હવે ગ્રીન કલરનો લોટ બાંધી દઈશું. તો જેમ રેડ કલરનો લોટ બાંધેલો હતો એ જ રીતે થોડો લોટ લઈને તેમાં મીઠું અને તેલ એડ કરીશું અને પછી તેને સરખી રીતે મિક્સ કરી દઈશું. લોટમાં સરખું મોણ અપાઈ જાય એટલે જે રીતે આપણે રેડ કલર કરેલો હતો એ જ રીતે ગ્રીન કલરને થોડા પાણીમાં નાખીને હલાવી લઈશું અને એ પાણીએથી જ આપણે લોટ બાંધી દઈશું. આ લોટ પણ ઢીલો નથી કરવાનો, પૂરીનો રાખીએ એ જ રીતે રાખવાનો છે. તો રેડ અને ગ્રીન લોટ તૈયાર છે. હવે એક કાપડને થોડું ભીનું કરી દઈશું અને લોટ ઉપર ઢાંકી દઈશું, એટલે લોટ સુકાઈ ન જાય અને પૂરી પણ મસ્ત રીતે આપણે વણી શકીએ. હવે મરચાંની અંદર સ્ટફ કરવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો મિક્સચર કટરમાં તીખું થોડું ચવાણું અને થોડી sev એડ કરીશું અને તેને ક્રશ કરી લઈશું, પણ બહુ નથી ક્રશ કરી દેવાનું, આ રીતે અધકચરું રાખવાનું છે. તમે ચાહો તો તેને ખાંડીને પણ લઈ શકો છો. પછી એક બાઉલ લઈશું અને તેમાં જે આ ચવાણું અને sev ક્રશ કરીને રાખી હતી તે નાખીશું અને તેમાં ચણાનો લોટ શેકેલો હતો તે અને સિંગનો ભૂક્કો કરેલો હતો તે એડ કરીશું. પછી તેમાં બેઝિક મસાલા એડ કરીશું, જેવા કે લાલ મરચું, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો ગરમ મસાલો એડ કરીશું.
અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડથી સ્વાદ ખૂબ જ સારો આવશે. અને થોડું લીંબુ નીચોવીશું. લીંબુની જગ્યાએ તમે આમલીનું પાણી પણ યુઝ કરી શકો છો, તેનાથી પણ સ્વાદ ખૂબ જ સારો આવે છે. પછી હાથેથી સરખી રીતે તેને મિક્સ કરી લઈશું. આ કહેવાય છે તો મરચાં, પણ આમાં તમને ક્યાંય પણ મરચાં નહીં દેખાય. આખા મરચાંના ભજીયા તો આપણે બનાવતા જ હોઈએ, પણ એકવાર આ નવી રીતે મરચાના ઉપયોગ વગર શાહી મરચાં બનાવી લીધા તો ચોક્કસથી તમે આ ડીશ વારંવાર બનાવશો જ. મસાલો મિક્સ થઈ ગયો છે તો તેને એક સાઈડ રાખી દઈએ અને હવે મરચાં બનાવવા માટે પૂરી બનાવી લઈએ. પહેલાં આપણે લોટને પાટલી ઉપર આ રીતે મસળી લઈશું એટલે પૂરી એકદમ કૂણી બનશે. આપણે મરચાં બનાવવાના છે એટલે પૂરી ગોળ નથી બનાવવાની, આ રીતે એકદમ લાંબી બનાવવાની છે. અને પૂરીની કોર પતલી રાખીશું એટલે તેને ચોંટાડવાની થાય ત્યારે સરખી રીતે ચોંટી જાય. પૂરીને આ રીતે હાથમાં લઈ લઈશું અને તેમાં મસાલો વચ્ચે ભરીને ધીમે ધીમે તેને વાળીશું. હું જે રીતે વાળું છું એ રીતે તમારે વાળતા જવાનું છે. આ મરચાં નાનાથી માંડીને ઘરના મોટા બધાને પસંદ આવે તેવા છે. અમારી ચેનલમાં પરફેક્ટ માપ સાથે ચૂરમાના લાડવાની recipe આપેલી છે, તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરેલી છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. પૂરીની કોર પર જે ગ્રીન કલરનું આપણે પાણી બનાવ્યું હતું તે વધ્યું હોય તો તે લગાડવાનું છે. કોર આપણે સરખી રીતે ચોંટાડી દઈશું, નકર તે જ્યારે તળશું ત્યારે ફૂટશે અને અંદર તેલ જશે એટલા માટે. પછી આ રીતે ઉપરથી મસાલો ભરીને ઉપરથી મરચાંની જેમ પેક કરી દેવાનું છે અને આ રીતે આકાર આપી દેવાનો છે અને જે લોટ વધે એ ઉપરથી કાઢી લેવાનો છે. આ રીતે રેડ અને ગ્રીન બધા જ મરચાં તૈયાર કરી લેવાના છે. હવે એક પેન લઈશું અને તેમાં તેલ નાખીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં મરચાં એડ કરીશું. તળવામાં થોડા થોડા મરચાં લઈશું એટલે તેને ફેરવવામાં સારું પડે. રેડ અને ગ્રીન કલર પણ સારો લાગે છે અને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. એક સાઈડ થઈ ગયા હશે તો હવે તે મરચાંને ફેરવી દઈએ. આ રીતે મરચાંને ફેરવતા રહીશું એટલે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પણ કાચા ના રહે. તો બ્રાઉન ટાઈપ થોડા મરચાં થઈ ગયા છે, તો હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. મરચાંની સાથે ખાવા માટે મેં કેચઅપ લીધેલો છે. તમે આમલીની ચટણી પણ લઈ શકો છો, તેની સાથે પણ ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. આ મરચાંને તમે 4થી 5 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો, કેમ કે આની અંદર કોઈ એવો ભીનો મસાલો નથી અને ઉપર મેંદાનું પડ આવી જાય છે એટલે તે સ્ટોર કરી શકાય છે, ખરાબ નથી થતા. તો તૈયાર છે ચટપટા મસાલા સાથે શાહી મરચાં. જો તમને મારી આજની recipe ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો video લાઇક અને ફ્રેન્ડમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you for watching.